વેરાવળમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. વેરાવળથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ખોજા સોસાયટી, અલહરમ સોસાયટીમાં પાણી ભરાયા. દર વર્ષે પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોએ તંત્ર પર આક્રોશ વ્યક્ત કર્યો છે. વેરાવળથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. ખોજા સોસાયટી, અલહરમ સોસાયટીમાં પાણી ભરાયા છે. તો દર વર્ષે પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. હજારો લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. ઘૂંટણસમા પાણી ભરાતા અવરજવરમાં પણ મુશ્કેલી સર્જાઈ. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા આ સ્થિતિ સર્જાઈ છે. રાકેશ પરડવા ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી રાકેશ, વેરાવળમાં શું સ્થિતિ છે? સતત પાણી ભરાયેલા છે.
ગઈકાલથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. આજે સવારે 6 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો હતો અને ત્યારબાદ વધુ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. રાત્રિના જ જે વરસાદી પાણી છે આ સોસાયટી વિસ્તારોમાં ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી હતી. ખાસ કરીને જે નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવેમાં જે કુદરતી પાણીના પ્રવાહો હતા તે બંધ થઈ ગયા છે. એના કારણે પ્રતિવર્ષ આ પરિસ્થિતિનો લોકોને સામનો કરવો પડે છે. આ વર્ષે પણ જે નેશનલ હાઈવેથી આ બાજુનો વિસ્તાર છે તેમાં પાણીનો પ્રવાહ વધ્યો હતો ને રાત્રિ દરમિયાન વહેલી સવારે આ પાણી ઘૂસ્યા છે. જે અલહરમ અને ખોજા સોસાયટી સહિતની જે સોસાયટીઓ છે તેમાં ગોઠણડૂબ પાણી ભરાઈ ચૂક્યા છે. આ ઉપરાંત જે જલારામ નગર વિસ્તાર કહેવાય છે, આ જલારામ નગર વિસ્તારમાં 25 જેટલા ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. એટલે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તંત્ર સામે પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે અહીંના સ્થાનિક જે કાઉન્સિલર છે, કાઉન્સિલરનું એવું કહેવું છે કે અમે વિપક્ષમાં બેઠા છે એટલે અમારા કામો પ્રત્યે અવદાનશીલતા દાખવવામાં આવે છે અને અમને કામ કરવામાં તકલીફ પડી રહી છે. એટલે કહી શકાય કે પાલિકા તંત્રનું જે ગંદુ રાજકારણ છે, એની ગંદા રાજકારણની જે ભોગ છે તે આ વિસ્તારની પ્રજા બની રહી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.